દેશમાં શિક્ષણ જગતમાં જે પ્રકારે ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે, તેને લઈને હવે શંકા ઊભી થઈ રહી છે. ખાસ કરીને જે દેશની મહત્વની પરીક્ષાઓ છે, જેમાં પણ પેપર ફૂટવાથી લઈને વધુ માર્ક્સ મેળવવા માટે કૌભાંડ થતા હોવાની ચર્ચા સમયાંતરે થતી રહે છે, ત્યારે વધુ એક વખત નીટની પરીક્ષાને લઈને પણ હવે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નીટની પરીક્ષાને લઈને કેટલીક માંગણીઓ કરવામાં આવી છે. નીટની પરીક્ષામાં ગોટાળો થયો હોવાની વાતને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કડક વલણ અખત્યાર કર્યું છે. નીટની પરીક્ષા ગોટાળાને લઈ સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. 67 જેટલા વિદ્યાર્થીઓને 720 માર્ક્સ મળ્યા છે, જે પરીક્ષા પદ્ધતિને ધ્યાને રાખતા શંકાના દાયરામાં આવી ગયા હોવાનો આરોપ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવ્યો છે. 4 દિવસીય અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું અધિવેશન પૂર્ણ થતાં નીટના ગોટાળાને લઈને સરકાર સીબીઆઈ તપાસ ન કરાવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે નીટ સામે પણ આક્ષેપો કર્યા છે અને સાથે નવી આવેલી કેન્દ્ર સરકાર શિક્ષણમાં સુધારા કરીને પારદર્શિતા લાવે તેવી પણ માંગ કરી છે.
जिस प्रकार से नीट यूजी के परिणाम के कारण से आज उसमें सवाल सहज और स्वाभाविक रूप से उठ रहा है। ABVP के कार्यकर्ता आज से पूरे देश के अंदर में नीट एग्जामिनेशन की पारदर्शिता बनाए रखने के लिए और हुई अनियमितता को दोष मुक्त बनाए रखने हेतु हम पूरे देश भर में सीबीआई की जांच की मांग को लेकर के पूरे देश के कार्यकर्ता, पूरे देश के स्टूडेंट आज से प्रदर्शन कर रहे हैं। और भारत सरकार से हमारी मांग है कि भारत सरकार अविलंब एनटीए के कार्य प्रणाली के ऊपर में सीबीआई जांच सेटअप करे। इस दिशा में आज देश के नौजवान परीक्षा में पारदर्शिता को लेकर के कमर कस के आंदोलन में आज से खड़े हो रहे हैं।
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય મહામંત્રી યાજ્ઞવલ્ક્ય શુક્લએ જણાવ્યું કે પરીક્ષાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં ગેરરીતિ થતા હોય અને શંકા ઊભી થઈ રહી છે. સરકારે આ ગંભીર મુદ્દે યોગ્ય રીતે પારદર્શિતા આવે તેના માટે પ્રયાસો કરવા જોઈએ અને સીબીઆઈની તપાસ પણ કરવી જોઈએ, જેથી કરીને જે સત્ય છે તે બહાર આવે. આજથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આંદોલન દેશભરમાં શરૂ કરવા જઈ રહ્યું છે. આવી મહત્વપૂર્ણ પરીક્ષાઓમાં ગેરરીતિની શંકા ઊભી થવી એ યોગ્ય બાબત નથી.